નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, અભિષેક બચ્ચનને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે શમશાનમાં અભિષેક બચ્ચન પાપારાજી પર ભડક્યો. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો મનોજ કુમારના અંતિમ સંસ્કારનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં અભિષેક બચ્ચન પાપારાજી પર ગુસ્સા થતા જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે અમિતાભ બચ્ચને સલીમ ખાનને જોયા કે તરત તેઓ તેમને મળ્યા અને તેમની સાથે વાત કરી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે બધા પાપારાજીઓ પોતાના કેમેરા એ તરફ ફેરવ્યા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે અભિષેકે બચ્ચન પિતાની પાછળ હતો અને અચાનક તે જમણી તરફ વળ્યો અને પાપારાજીને ગુસ્સામાં કંઈક કહેવા લાગ્યો. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.